ડિટેન સીધી કરવાની વાત કરે. હવે આપણે ચાલુ કરીએ, ડિટેન જ કરી લઈએ તો પછી શું કરવાનું? હા, તો એવું લાગે એટલે 10 તારીખથી અમારી ગાડી ચાલવાની જ નથી. તારીખ આપી જ દીધી 10 તારીખ, બરાબર?
વર્ષોથી આરટીઓ અને સ્કૂલ વાહન ચાલકો દ્વારા આંતરિક સમજૂતી દ્વારા ગાડું ગબડતું હતું, પરંતુ નવસારી આરટીઓ દ્વારા સ્કૂલ વાહન ચાલકોની મીટિંગ કરીને નિયમોનું ફરજિયાતપણે પાલન કરવા અંગે તાકીદ કરવામાં આવી છે. જો નિયમ વિરુદ્ધ સ્કૂલ વાહન દોડશે તો દંડાત્મક કાર્યવાહી થશે. વાહન ચાલકોનું કહેવું છે કે નિયમોનું પાલન કરવા જઈએ તો આર્થિક બોજો સહન કરવો પડે. આ અંગે વિચારણા બેઠકનું આયોજન છાપરા ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. સાથે જ નિયમોનું પાલન કરવા જતા વાલીઓ તેમજ વાહન ચાલકો ઉપર આર્થિક ભારણ વધશે તેવી પણ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. સ્કૂલ વાહન ચાલક દ્વારા નિયમોનું ઉલ્લંઘન થયું તો પ્રથમ વખત વાહન ડિટેન કરવામાં આવશે, જેને કોર્ટમાંથી છોડાવવું પડશે, જેમાં સ્કૂલ વાનની કિંમત જેટલો જ દંડ કદાચ થઈ શકે. બીજી વખત વાહન પકડાય તો તેનું રજિસ્ટ્રેશન પણ રદ થઈ શકે તેવો નિયમ છે. જો આરટીઓના નિયમનું પાલન ફરજિયાત થાય તો વાહન ચાલકો ઉપર વાર્ષિક 40થી 45 હજારનું ટેક્સ તેમજ વીમાનું ભારણ આવે. ઉપરાંત એક બાળકના હાલ 1500 રૂપિયા મહિનાના ચાર્જ વાલીઓ પાસે ઉઘરાવાય છે, તેની સ્થાને 3000થી વધુ ઉઘરાવવા પડે તેવી સ્થિતિ પેદા થઈ છે. આ મામલે શું કરી શકાય તેને લઈને છાપરા ગ્રાઉન્ડ ખાતે સ્કૂલ વાહન ચાલકો દ્વારા એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તંત્ર પાસે પોતાની યોગ્ય રજૂઆત પહોંચે તેને લઈને તેઓ વિચાર કરી રહ્યા છે. હાલ તો નવસારીના સ્કૂલ વાહન ચાલકોની મીટિંગ બોલાવીને આરટીઓના નિયમ મુજબ વાહન હંકારવા માટે માહિતગાર કરવામાં આવ્યા છે. જો નિયમ વિરુદ્ધ વાહન ચાલશે તો દંડાત્મક કાર્યવાહી થશે અથવા તો ડિટેન કરવું પડશે.